વાંધો નહીં.
એ કાલોલ તાલુકાના મામલતદાર સાહેબ છે. એ તમારી જેવી પ્રાથમિક શાળામાં 1થી 5ના ટીચર હતા 8 વર્ષ પહેલાં. આજે પરીક્ષા આપીને મામલતદાર સાહેબ બન્યા, એટલે આપણને મોકો મળી ગયો. મને ઘણીવાર ઈચ્છા થતી કે મારા ભાણાની કચેરીમાં હું રૂબરૂ જાઉં, એના ઘેર તો જતો, પણ તમે મને અહીંયા લાવ્યા એટલે જિંદગીનું કામ પૂરું થયું કે ભાણાની કચેરીમાં આવવાનો આનંદ મળ્યો. બધી શાખાઓ અહીંયા કાર્યરત હોય, આપણે બહાર જઈને બધી શાખાઓની 5-10 મિનિટમાં મુલાકાત લઈએ. હવે આપણે આ બાજુ મોઢું રાખી અને ગોઠવાઈ જઈશું.
ખૂબ આભાર. તમને ખાલી મામલતદાર ઓફિસનું કામ હોય એની તમને વધારે સામાન્ય માહિતી કે એમાં દાખલ કરવાના છે, કમી કરવાના છે, એ બધી મુખ્યત્વે જમીનની કામગીરી અહીંયા કરવાની થાય. પછી ગામમાં કે તાલુકામાં કોઈ પણ ઝઘડા થતા હોય તો એ ઝઘડાઓનું નિરાકરણ કરવાનું, એવા વારંવાર ઝઘડાઓ ના થાય અને મોટા તહેવારો થતા હોય તો મોટા તહેવારો સુખ શાંતિથી સંપન્ન થાય. મતદાર યાદીની કામગીરી, મધ્યાહન ભોજન શાખાની કામગીરી, પુરવઠામાં તમારું રેશન કાર્ડ હોય અને એના અંદર તમારે જે કંટ્રોલનો અનાજ મળે છે એ વ્યવસ્થિત રીતે તમને મળે, પૂરતા પ્રમાણમાં મળે, એમાં કોઈ અમુક વખતે ભેળસેળવાળું અનાજ આવી જતું હોય એવું ના થાય, એ બધુંની ધ્યાન રાખવાની જવાબદારી તાલુકા મેજિસ્ટ્રેટ અને મામલતદાર તરીકે મારી હોય. તમે અમારા મહેમાન બન્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. જમવાનું અમારા સાથે રાખ્યું હોત તો ખૂબ મજા આવતી, પણ તમે જમીન આવ્યા છો એટલે તમારા માટે નાસ્તો, જ્યુસ અને મારા તરફથી એક નાનકડી ગિફ્ટ તરીકે બધાને પેન્સિલ, રબરની એક કીટ આપવા માટે મેં વ્યવસ્થા કરી છે. તમે તમારી ગાડીમાં બેસી જશો એટલે હું આપીશ, એટલે તમારા કોઈ પણ સાહેબ કે જે હશે એ વ્યવસ્થા સચવાઈ રહે એના માટે તમને એ આપશે. અને સર, આ તો ન્યૂઝપેપરમાં એક મેં લેખ વાંચ્યો હતો કે કિરણ બેદી આપણા પ્રથમ આઈપીએસ છે, મહિલા આઈપીએસ, એમનો એક લેખ હતો, એ વાંચ્યો, એના પછી મને પ્રેરણા મળી હતી કે ભાઈ હું પણ એક એવો સનદી અધિકારી બનું કે જે સમાજને મદદરૂપ થઈ શકે.
અમે કીધું એ સાંભળ્યું કે સાહેબ આપણી જેવી પ્રાથમિક શાળામાં નોકરી કરતા બનાસકાંઠામાં અને એકલા રહેતા ને જાતે રોટલી બનાવીને જમતા. અને પછી એમને એવું થયું કે મારે અહીંયા બનાસકાંઠામાં જ રહેવાનું એમ, તો મારે શું કરવું પડે, તો હું શહેરમાં કોઈ ઊંચી પોસ્ટ ઉપર જઉં. એમને રજાઓ અપાત પગારે.
જમીનને લગતું કામ થાય એના નાયબ મામલતદાર છે આપણે નિમેશભાઈ બારિયા. કઈ કઈ કામગીરી થાય, શું થાય એ તમને સમજાવશે.
કઈ સ્કૂલમાંથી આવ્યા તમે બધા? કયા ધોરણમાં? 6 થી 8.
કે વારસાઈ હોય, જમીનના ભાગ પાડવાના હોય કે કોઈ આપણે બેંકમાંથી બોજો લીધો હોય તો એ જમીન પર બોજો નોંધવાનો હોય, એવી કામગીરી આ ઈ ધારા શાખામાં થાય. જમીનને લગતી કોઈ પણ પ્રકારની તમારે હોય કામગીરી, તમારા પપ્પાને કહેવાનું કે કોઈ પણ જમીનને લગતી કામગીરી હોય તો મામલતદાર કચેરીમાં ઈ ધારા શાખામાં જવાનું, તો એ કામગીરી થાય છે.
હા, તો એમાં હવે માનો કે તમારા તો નામ ના હોય, તમારા પપ્પાનું નામ હોય કે દાદાનું નામ હોય, કોઈના નામ હોય, એ બધાના નામો હોય. હવે એ જમીનમાં ધીમે ધીમે એવું છે કે તમારે પપ્પાને ખેતી કરવા પૈસા ના હોય તો લોન લેવી હોય તો લોન બેંક આપે છે જમીન પર. પછી તમારી વારસાઈઓ થાય તો એમાં હવે મોદી સાહેબે દરેકને 2000 રૂપિયા મળે એવું બી કરી આપ્યું છે. મળે છે ઘરે? હા, તો એમાં બી તમારા ખેતીમાં કામ લાગે પૈસા, બરાબર? પછી તમે થોડું જાણતા રહો તો તમને ખબર પડશે કે જમીનમાં શું શું આવે, કઈ રીતની જમીન હોય એમ.
ખેતી જ કરે છે.
હા, બરાબર.
મેન વ્યવસાય છે એમનો.
મારે છે, જાતે જવું પડે.
તો તમારા શાખામાં આવીએ છીએ, તમે બેહો.
સૌ બાળકો તથા શિક્ષક મિત્રોનું અમારી આ મામલતદાર કચેરી કાલોલની મહેસૂલ શાખામાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ છે બારિયા અર્જુનસિંહ રતનસિંહ અને હું નાયબ મામલતદાર મહેસૂલ તરીકે અહીંયા 5 તારીખેથી હાજર થયો છું ટ્રાન્સફર. અને હું પણ તમારી જેમ સરકારી સ્કૂલમાં જ ભણીને અહીંયા સુધી આવ્યો છું, બરાબર? એટલે મહેનત કરવા માટે, ભણવા માટે સરકારી સ્કૂલમાં, જો ઘણાને એવું હોય કે ભાઈ ખાનગી સ્કૂલમાં ભણે એ હોશિયાર હોય, બરાબર? પણ એવું કશું હોતું નથી. શુભેચ્છા. અને અમારી આ શાખામાં કામગીરી શું થાય એના વિશે તમને જાણકારી આપી દઉં.
મામલતદાર કચેરીમાં કોઈ પણ સરકારી ટપાલ આવે તો પહેલી આ શાખામાં આવે અને ત્યાંથી પછી મામલતદાર સાહેબની સહીમાં જાય. બીજું કે અહીંયા જન્મ મરણનું, કોઈનો જન્મ જે તે સમયે નોંધાવવાનો રહી ગયો તો એના માટેની પ્રક્રિયા છે એ પણ અમારી આ શાખામાં થાય છે. Thank you.